તો સુરતમાં મેટ્રોની કામગીરીમાં ક્રેન તૂટવા મુદ્દે બેદરકારી સામે આવી છે. રણજીત બિલ્ડકોને નોટિસનો જવાબ પણ નથી આપ્યો. Gujarat મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. રણજીત બિલ્ડકોન પાસે ત્રણ દિવસમાં જવાબ માંગ્યો હતો, હજી સુધી જવાબ આપવામાં આવ્યો નથી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર જોડાયા છે. મનીષ, જણાવશો જે રીતે Gujarat મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે, હજી સુધી કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, શું વિગત?
કુલ વાત કરીએ તો સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક મેટ્રોની કામગીરી દરમિયાન ગડર લોન્ચર છે તે અને ક્રેન નીચે પટકાયું હતું, ત્યારે એક બંગલાને અને જે કેટલીક કારોને નુકસાન થયું હતું. ગંભીર બેદરકારી હોય અને તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને રણજીત બિલ્ડકોનને છે નોટિસ આપવામાં આવી હતી અને ત્રણ દિવસની અંદર જવાબ રજૂ કરવા માટે કહ્યું હતું, પરંતુ રણજીત બિલ્ડકોને કોઈ પણ ત્રણ દિવસ વીતી જવા પર છતાં પણ જવાબ રજૂ નથી કર્યો, એટલે જે ગંભીર બેદરકારી આવી હતી અને જેને લઈને લોકો છે તેમાં ચિંતા મુકાયા હતા, કારણ કે અનેકવાર જે કહેવાય કે મેટ્રોની કામગીરી દરમિયાન ઘટના દુર્ઘટના બનતી હોય છે અને આ ઘટના છે તે ખૂબ જ ગંભીર બેદરકારીના લીધે બની હોય છે. ત્યારે જવાબ માટે તેમને પૂછવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે ત્રણ દિવસની અંદર કોની બેદરકારી છે, કોની ગંભીર બેદરકારી બને છે, આ તમામ રિપોર્ટ છે તે સબમિટ કરવામાં આવે, પરંતુ રણજીત બિલ્ડકોને કોઈ પણ પ્રકારનો જવાબ અત્યારે રજૂ નહીં કરતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી
જી, આભાર મનીષ સમગ્ર માહિતી બદલ.